વિસ્તારથી. તો લાંબા સમયથી ચાલી રહેલી આકરી ગરમી અને બફારા વચ્ચે શનિવારે સુરત શહેરનું હવામાન અચાનક પલટાઈ ગયું હતું. હવામાન વિભાગની કમોસમી વરસાદની આગાહી સાચી ઠરતા શહેરના વિવિધ ભાગોમાં વરસાદી માહોલ જામ્યો હતો, જેમાં ખાસ કરીને ડુમસ બીચ અને વેસુ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. જોકે આ બદલાયેલા માહોલે ગરમીમાંથી રાહત આપી, પરંતુ દરિયાકાંઠે ફરવા આવેલા લોકો, અન્નદાતા, ખેડૂતો અને માછીમારો માટે ચિંતાના વાદળો સર્જાયા છે.
શહેરના વેસુ વિસ્તારમાં બપોર બાદ કમોસમી વરસાદનું જોરદાર ઝાપટું પડ્યું હતું. ભારે ગરમી અને ઉકળાટથી પરેશાન સુરતવાસીઓને આ વરસાદથી ત્વરિત ઠંડક અને રાહત મળી હતી. વરસાદને પગલે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા અને વાતાવરણમાં ખુશનુમા ઠંડક પ્રસરી હતી. બીજી તરફ સુરતના પ્રખ્યાત દરિયાકાંઠાના વિસ્તાર ડુમસ બીચ પર નજારો જુદો હતો. નજીકની શરૂઆત થતાં જ દરિયાકાંઠે ભારે પવન ફૂંકાવા લાગ્યો હતો. અચાનક હવામાન બદલાતા અને વરસાદનું જોર વધતા ડુમસ બીચ પર ફરવા આવેલા લોકોમાં અફરાતફરી મચી ગઈ હતી. પવન અને વરસાદથી બચવા માટે લોકોએ તાત્કાલિક સુરક્ષિત સ્થળોની શોધ આદરી હતી. દરિયા કિનારે આવેલી નાની મોટી દુકાનો અને લારીઓના ઓટલા પર મોટી સંખ્યામાં લોકોએ શરણ લીધું હતું. ખુલ્લામાં મૂકેલો સામાન પવન અને પાણીમાં તણાય તેવા દ્રશ્યો સર્જાયા હતા. જો કે કોઈ જાનહાનિના સમાચાર નથી. સુરતની સાથે સાથે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. શનિવારે valsad, નવસારી, બિલીમોરા અને સંઘ પ્રદેશ દમણમાં પણ હળવાથી ભારે વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગે ગુજરાતના અન્ય ભાગોમાં પણ કમોસમી વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. રાજ્ય પર તોફાની વરસાદ વરસવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે, જેને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્રને સજાગ રહેવા સૂચના અપાઈ છે. ગંભીરતાના ભાગરૂપે દક્ષિણ ગુજરાતના તમામ પોર્ટ પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. આ સિગ્નલ સૂચવે છે કે દરિયાકાંઠે હવામાન ખરાબ થવાની અને ભારે પવન ફૂંકાવાની શક્યતા છે. આ ખતરાને ધ્યાનમાં રાખીને માછીમારોને દરિયો ન ખેડવા માટે સ્પષ્ટ આદેશ આપવામાં આવ્યો છે. સુરક્ષાના ભાગરૂપે માછીમારોને તેમની બોટોને સુરક્ષિત સ્થળે લાંગરી દેવા અને આગામી 2 દિવસ સુધી દરિયામાં જવાનું ટાળવાની સૂચના આપવામાં આવી છે. શહેરીજનો માટે રાહતરૂપ સાબિત થયેલો આ કમોસમી વરસાદ ખેતી ક્ષેત્રે ગહન ચિંતા જગાવી રહ્યો છે. આ વરસાદ એવા સમયે વરસ્યો છે જ્યારે ખેડૂતો કાં તો શિયાળુ પાકોની વાવણીની તૈયારી કરી રહ્યા છે અથવા તૈયાર પાકને કાપણી માટે તૈયાર કરી રહ્યા છે.
અચાનક વરસાદ પડવાથી ખેતરોમાં પાણી ભરાઈ જવાની અને ખાસ કરીને તૈયાર થઈ ગયેલા પાકને નુકસાન થવાની ભીતિ છે. જો વરસાદી માહોલ વધુ દિવસો સુધી લંબાય તો ખેડૂતોને મોટું આર્થિક નુકસાન વેઠવું પડી શકે છે. હાલમાં ખેડૂતો પોતાના પાકને બચાવવા માટે કાગડોળે રાહ જોઈ રહ્યા છે અને હવામાન પર નજર રાખી રહ્યા છે. સમગ્ર સુરત અને દક્ષિણ ગુજરાતના લોકોને સલાહ આપવામાં આવે છે કે આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહીઓ પર ધ્યાન આપીને જ ઘરની બહાર નીકળવું અને દરિયાકાંઠાના વિસ્તારોથી દૂર રહેવું.
મોડી રાત્રે પડેલા કમોસમી વરસાદ, ધોધમાર વરસાદે સુરત જિલ્લાના ખેડૂતોની આખા વર્ષની મહેનત પર પાણી ફેરવી નાખ્યું છે. શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં રોડ પર તથા સુકાવા મુકાયેલા ડાંગરનો પાક પલળી જતા ખેતીહારોએ આર્થિક રીતે ભારે આંચકો અનુભવ્યો છે. ખેડૂતોના જણાવ્યા મુજબ છેલ્લા 3 દિવસથી ડાંગરનો પાક સુકવવામાં આવ્યો હતો અને ગુરુવારે મંડળીમાં વેચાણ માટે મોકલવાનો હતો. તે પહેલા જ વરસાદે પાક ભીનો કરી નાખતા હવે મંડળી આવા પાકને સ્વીકારવા ઇનકાર કરે તેવી શક્યતા છે. પાકની ગુણવત્તા ઘટતા ખેતીહારોએ મેળવવાના ભાવ પર પણ સીધી અસર થવાની પૂરી શક્યતા છે.
સુરત શહેર અને જિલ્લામાં મોડી રાત્રે પડેલા કમોસમી ધોધમાર વરસાદે ખેડૂતોની આખા વર્ષની મહેનત પર જાણે પાણી ફેરવી દીધું છે. રોડ પર અને જહાંગીરપુરા વિસ્તારમાં સુકાવા મુકાયેલો ડાંગરનો પાક વરસાદે પાણી પાણી કરી નાખ્યો છે, જેના કારણે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવું પડી રહ્યું છે. મેટે પણ નહીં રહે એવી સ્થિતિ સર્જાતા ખેડૂતોને આખી રાત ઊંઘ નડી નહોતી. તંત્ર અને સરકારે સમયસર પગલાં નહીં લેતા આર્થિક રીતે પછાત વર્ગ ગણાતા ખેડૂતો હવે વળતર માટે સરકારની રાહ જોઈ રહ્યા છે. ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું છે કે છેલ્લા 3 દિવસથી મોહબ્બતથી પકવેલો ડાંગરનો પાક માર્ગ પર પાથરીને સૂકવવામાં આવ્યો હતો. બુધવારે તેઓ પાકને ભેગો કરીને મંડળીમાં વેચવા લઈ જવાના હતા, પરંતુ અચાનક પડેલા કમોસમી વરસાદે તમામ પાક ભીનો કરી મૂક્યો છે. નિયમ મુજબ ભીનો પાક મંડળી સ્વીકારતી નથી, એટલે ખેડૂતોને હવે પાકને ફરીથી ગામડે લઈ જઈ સૂકવવાનું ઝંઝાવાત સહન કરવો પડશે. ખેડૂતોએ જણાવ્યું કે ખાતર, દવા અને મજૂરી પાછળ ભારે ખર્ચ કરાયો છે, તેમ છતાં પાકનું વળતર પણ હવે મળવું મુશ્કેલ બન્યું છે. ભાડે ખેતર લઈને ખેતી કરનાર ખેડૂતો તો વધુ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. તેઓને તો આ વર્ષે આવક દૂરની વાત, વેરો પણ ના મળે એવી પરિસ્થિતિ સર્જાઈ છે. એક ખેડૂતના શબ્દોમાં, મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો.
હવે આત્મહત્યા જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ખેડૂતોની આ દુર્દશાને જોતા મુખ્યમંત્રી bhupendra patelની સરકાર વળતર સહિતની મદદ તાત્કાલિક કરે તેવી માંગ ઉઠી છે. નહીતર જીવતો ખેતીહાર હવે જીવ રૂંઠી શકે તેટલી કંટાળેલી હાલતમાં છે.
મારું નામ ભાવિનભાઈ પટેલ, ભેસાણ ગામનો રહેવાસી, તાલુકો ચોર્યાસી, જિલ્લો સુરત. આ કમોસમી વરસાદને કારણે આજે મારે ડાંગરમાં ઘણું નુકસાન થયું છે અને મેં મારી રીતે મારા પાકને ઘણી બચાવવાની કોશિશ કરી છે મારી રીતે, છતાં બી મારું ડાંગર થોડું ખરાબ થયું છે.
કેટલી નુકસાની હશે ટોટલ?
નુકસાની અંદાજે તો મારે 2.5 લાખ જેવી હશે, 2-2.5 લાખ, 2થી 2.5 લાખની નુકસાની હશે મારે.
અને હવે પાક નુકસાન થયું તેને સુકવવા માટે શું કરવું પડશે?
સુખાવા માટે તો સાહેબ હજુ તમે જોવો છો વાતાવરણ તો હજુ કંઈ ખુલે એવું લાગતું નથી. 2થી 4 દિવસ તો ઓર વધારે નુકસાની થવાના ચાન્સીસ છે અમારે.
સરકાર પાસે કોઈ માંગ?
સરકાર પાસે માંગ તો સાહેબ હું તમને કહું છું, હું તો રેન્ટ પર ખેતી કરું છું, તો રેન્ટવાળાને બી સરકાર કંઈક આપે સહાય એવી મારી અપેક્ષા.
આ ખર્ચના બોજ અને ગુણવત્તા ઘટી જવાથી મળનારા ઓછા ભાવના કારણે ખેડૂતોને આ વર્ષે ભારે આર્થિક નુકસાન વેઠવું પડશે. મૂળે આવેલો કોળિયો છીનવાઈ જતા જગતના તાતની સ્થિતિ દયનીય બની છે. સરકાર આ નુકસાનીનો સર્વે કરીને ખેડૂતોને વળતર ચૂકવે તેવી તાતી જરૂરિયાત છે.
સુરત શહેરમાં આજે લાભ પાંચમના પાવન દિવસે વેપાર ધંધાની શરૂઆત થઈ છે. ટેક્સટાઇલ માર્કેટોમાં વેપારીઓએ મોટા ઉત્સાહ સાથે ભગવાન શ્રી ગણેશ અને માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરીને નવા વર્ષના વ્યવસાયનો શ્રી ગણેશ કર્યો છે. સવારથી જ માર્કેટોમાં શુભ માહોલ જોવા મળ્યો હતો. વેપારીઓએ પોતાના દુકાન ગોડાઉનમાં પૂજન વિધિ કરી અને આખા વર્ષ દરમિયાન ધંધામાં વૃદ્ધિ, સુખ સમૃદ્ધિ અને લાભ મળે તેવી પ્રભુ પાસે પ્રાર્થના કરી. ઘણા વેપારીઓએ પોતાના મિત્રો સાથે સહયોગીઓને મોં મીઠું કરાવી નવા વર્ષની શુભેચ્છા પાઠવી.
ડાયમંડ અને ટેક્સટાઇલ નગરી સુરતમાં દિવાળીના તહેવારો દરમિયાન બજારોમાં ગ્રાહકોની ભારે ભીડ અને ખરીદીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે આજે લાભ પાંચમના શુભ દિવસે કાપડ માર્કેટ સહિત તમામ વેપાર ધંધાની વિધિવત રીતે શરૂઆત કરવામાં આવી છે. વેપારીઓએ ભગવાનની પૂજા કરીને આ વર્ષમાં ટેક્સટાઇલ ઉદ્યોગમાં સારી તેજી જોવા મળશે તેવી આશા વ્યક્ત કરી છે. લાભ પાંચમનો દિવસ માનવ દ્વારા ઉજવાતી દિવાળીનો પૂર્ણ કાળ ગણાય છે અને આ દિવસથી જ દેવોની દિવાળીની શરૂઆત થાય છે. ધાર્મિક દ્રષ્ટિએ આ દિવસનું ઘણું મહત્વ રહેલું છે.
લાભ પાંચમના શુભ મુહૂર્તે સુરતના ટેક્સટાઇલ વેપારીઓએ પોતાની દુકાનો ખોલીને ધંધા વેપારની શરૂઆત કરી હતી. આ દિવસે ગુજરાતના વેપારીઓ નવા વહી ખાતા શરૂ કરે છે, જેમાં સૌપ્રથમ કુમકુમથી ડાબી બાજુ શુભ અને જમણી બાજુ લાભ લખવામાં આવે છે તથા વચ્ચે સાથીઓ બનાવવામાં આવે છે. વેપારીઓ લક્ષ્મી અને ગણેશ પૂજન કરીને સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય માટે પ્રાર્થના કરે છે. જે લોકો દિવાળીના દિવસે શારદા પૂજન નથી કરી શકતા, તેઓ આ દિવસે પોતાની દુકાનો કે સંસ્થાઓ ખોલીને પૂજન કરે છે. વેપારી હરેશભાઈ લાલવાણીએ જણાવ્યું હતું કે દિવાળીના તહેવારો બાદ તરત જ લગ્નસરાની સિઝન શરૂ થવાની છે, જેના કારણે લગ્નસરાની ખરીદી નીકળશે અને માર્કેટમાં ફરી તેજીનો માહોલ જોવા મળશે. વેપારીઓ પ્રાર્થના કરી રહ્યા છે કે આ લાભ પાંચમ તેમના માટે ખરા અર્થમાં લાભ લઈને આવે અને ટેક્સટાઇલ ઉદ્યોગને મંદીના પડછાયામાંથી બહાર કાઢે.
આ દિવાળી પછી જે અમે લાભ પાંચમનો જે દુકાન ખોલી છે, એમાં શુભ મુહૂર્ત જોઈને દુકાન ચાલુ કરી છે અને ભગવાનને એટલી જ પ્રાર્થના કરીએ કે આખો વર્ષ સારું જાય અને ઓર્ડરો પણ મળે અને લાભ પાંચમના દિવસે અમને ઓર્ડરો પણ મળે અને આ વર્ષે પણ મળેલા છે અને વિભિન્ન વિભિન્ન શહેરોથી પણ ઓર્ડરો આવે છે અને આના પછી જે લગ્નસરાની ગ્રાહકી છે એ પણ સારી રહેશે અને આખો વર્ષ ભગવાનને એ જ પ્રાર્થના કરીને સારામાં સારું જાય.
કેટલા વેપારીઓ આ ધંધા સાથે સંકળાયેલા છે અને કયા કયા રાજ્યોમાંથી?
સુરતની અંદર જે છે ઓછામાં 150થી 200 જણા જરી બ્રોકેટમાં સંકળાયેલા છે અને સુરતમાં જે અત્યારે જરી બ્રોકના વેપારી છે એ બધી લોકલ પણ કરે છે અને બહાર વિદેશમાં પણ માલ જાય છે. જેમ કે લોકલ યુપી, બિહાર, કલકત્તા, આસામ અને મહારાષ્ટ્ર, ગુજરાત બધી જગ્યાએ માલ જાય છે. અને
અંદાજિત કેટલા કરોડોનો વેપાર થયો હશે?
હવે અંદાજિત તો નહીં લાગે કે 200 150થી 200 વેપારી કરોડો રૂપિયાથી ઉપર વેપાર થાય છે.
આગામી વર્ષ શું અપેક્ષા?
આગામી વર્ષે સારું જાય એવું જ ભગવાનને અમે પ્રાર્થના કરીએ. ગયા વર્ષ કરતાં પણ આ વર્ષ સારું જાય એ ભગવાનને અમે પ્રાર્થના કરીએ કે સારામાં સારું જાય.
ગુજરાતના ગીર ફોરેસ્ટથી વાયરલ થયેલા એક વિડીયો સામે હરેકની નજર છે, જેમાં રાજ્યસભા સાંસદ પરિમલ નથવાણી દ્વારા શેર કરાયેલા ફૂટેજમાં શેરણી અને તેના શાવકો પોતાની નજીક દેખાઈ આવ્યા છે. આ વિડીયોને લઈને સ્થાનિક સમાજ સેવકો અને પશુ પ્રેમીઓમાં મિશ્ર પ્રત્યાઘાત ઊભો થયો છે અને વન વિભાગની તપાસની માંગ થઈ રહી છે.
ગુજરાતના ગીર ફોરેસ્ટમાંથી એક વિડીયો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં રાજ્યસભા સાંસદ અને ઉદ્યોગપતિ પરિમલ નથવાણી શેરણી અને તેના શાવકોના તદ્દન નજીક દેખાઈ રહ્યા છે. વિડીયોમાં શેરણી ખૂબ જ ઉત્તેજિત અવસ્થામાં દેખાય છે, જ્યારે તેના શાવક ડરેલા અને સહમાયેલા દેખાઈ રહ્યા છે. આ વિડીયો વાયરલ થતાં જ સ્થાનિક સમાજસેવકો અને પશુ પ્રેમી વર્ગે ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા છે.
ધર્મેશ ગામી, જે ગૌ સેવા મંચ સુરતના અધ્યક્ષ અને જાણીતા સમાજસેવક છે, તેમણે આ ઘટનાની કડક નિંદા કરી છે. ધર્મેશ ગામીએ જણાવ્યું કે જો આ પ્રકારની હરકત કોઈ સામાન્ય નાગરિક કરે તો તરત જ તેના વિરુદ્ધ એફઆઈઆર નોંધાય. વન્યજીવ સાથેનો આ પ્રકારનો સંપર્ક કાયદેસર રીતે દંડનીય છે. તેમણે વધુમાં જણાવ્યું કે અમે વિડીયો જોયો છે અને આ બાબતે વન વિભાગ સાથે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ વાત ફક્ત સાંસદના પીએ સુધી જ પહોંચી રહી છે. અમે માંગણી કરીએ છીએ કે વહીવટીતંત્ર આ મામલામાં નિષ્પક્ષ તપાસ કરે. ધર્મેશ ગામી અનુસાર વન્યજીવોને તેમની કુદરતી વસાહતમાં જ રહેવા દેવા જોઈએ અને તેમની સાથેના વિડીયો અથવા ફોટોગ્રાફ જાહેર રીતે બનાવવી કે પ્રસાર કરવી વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972 હેઠળ ગુનો ગણાય છે. આ પ્રકારની હરકતથી પ્રાણીઓને ડર કે તણાવ પણ થઈ શકે છે, જે કાયદાકીય રીતે દંડનીય છે. તેમણે રાજ્યના વન મંત્રીએ આ મામલે તાત્કાલિક તપાસ શરૂ કરવાની માંગણી કરી છે અને જણાવ્યું કે કોઈ વ્યક્તિને પોતાની પબ્લિસિટી માટે વન્યજીવોનો ઉપયોગ કરવાનો અધિકાર નથી. હાલ વન વિભાગ કે રાજ્ય સરકાર તરફથી આ વાયરલ વિડીયોને લઈ કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી. સોશિયલ મીડિયા પર લોકો બે ભાગમાં વહેંચાઈ ગયા છે. કેટલાક લોકો આને વાઇલ્ડ લાઇફનો સામાન્ય વ્યવહાર કહી રહ્યા છે, જ્યારે અન્ય લોકો સ્પષ્ટપણે તેને કાયદાનું ઉલ્લંઘન ગણાવી કાર્યવાહી કરવાની માંગણી કરી રહ્યા છે.
ગૌરક્ષા મંચ સંસ્થાપક ધર્મેશ ગામી. ગુજરાતમાં એક વિડીયો વાયરલ થયો છે. સિંહ સાથેનો વિડીયો અપલોડ કરવામાં આવ્યો છે ને અપલોડ કરનાર શ્રી પરિમલભાઈ નથવાનીજી છે અને તે ખૂબ મોટા ગજાના વ્યક્તિ છે અને રાજ્યસભાના સાંસદ પણ છે અને ગીર સંવર્ધન માટે પણ કાર્ય કરી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ફોરેસ્ટના નિયમ અનુસાર સિંહ સાથેનો વિડીયો વાયરલ કરવો એ લગભગ કાયદાનું ઉલ્લંઘન છે એવું મારું માનવું છે. અને પ્રજાની અંદર પણ ઘણું કુતૂહલ છે કે ભાઈ પાવરફુલ વ્યક્તિ છે તો એ કંઈ પણ કરી શકે. તો જો ખરેખર આમાં કાયદાનું ઉલ્લંઘન થયું હોય તો કાર્યવાહી થવી જોઈએ, અન્યથા ગુજરાત સરકારના વન પર્યાવરણ મંત્રી શ્રી અને ભારત સરકારના વન પર્યાવરણ વિભાગે આ બાબતની સ્પષ્ટતા કરવી જોઈએ કે આમાં કોઈ ઉલ્લંઘન થયું નથી, કાનૂનની અંતર્ગત જ છે અથવા તો વિરોધમાં છે. જો વિરોધમાં હોય તો તેના પર પગલાં લેવા જોઈએ. કેમ કે ઘણા બધા વિડીયો સિંહો સાથેના લોકો વાયરલ કરે છે, સિંહોને રંજાડે છે, તો એમના પર એક્શન લેવામાં આવ્યા છે. એટલે આ બાબતનું કુતૂહલ ગુજરાત રાજ્યની પ્રજાની અંદર છે કે ખરેખર આવો વિડીયો સિંહ સાથેનો વાયરલ કરી શકાય કે ના કરી શકાય. અને મીડિયામાં પણ ક્યાંક ને ક્યાંક ચાલી રહ્યું છે અને લોકોની કોમેન્ટ પણ એવી આવી રહી છે કે ભાઈ આ વગદાર વ્યક્તિ છે, આમાં કંઈ પગલાં નહીં લેવાય. તો રાજ્ય સરકારે સ્પષ્ટતા કરવી જોઈએ, ફોરેસ્ટ વિભાગે સ્પષ્ટતા કરવી જોઈએ અને જો કાયદાનું ઉલ્લંઘન ના થયું હોય તો કંઈ વાંધો નહીં, અને ઉલ્લંઘન થયું હોય તો જે કંઈ આપણે કાયદા મુજબ પગલાં લેવા જોઈએ.
જાહેર ફૂટેજ વર્તમાન સમયમાં વનલક્ષ્મી અને જાનવર કલ્યાણના નિયમોને પણ નવી દિશા આપે છે. સમુદાય, અધિકારીઓ અને જાહેર નાયકોએ જવાબદારીપૂર્વક વર્તવાની જરૂર છે. ગીર વિસ્તારની પ્રાકૃતિક સુરક્ષા અને વન્યજીવોની કલ્યાણની દિશા એ તપાસ અને તથ્યની વિશ્લેષણ જરૂરી છે.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરતના ભેસ્તાન વિસ્તારમાં મારા મિત્રને કેમ ઠપકો આપ્યો જેવી સામાન્ય અદાવતમાં સગીરની કરપીણ હત્યા કરનાર કુખ્યાત સલમાન લસ્સી ગેંગના મુખ્ય ત્રણ આરોપીઓની ભેસ્તાન પોલીસે ધરપકડ કરી છે. જોકે ધરપકડ સમયે ગેંગના મુખ્ય બે સભ્યો ફ્રેક્ચરની પટ્ટીઓ બાંધીને હાજર થતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી અને તેઓ નાટક કરી રહ્યા છે કે કેમ તે જાણવા માટે તપાસ શરૂ કરવામાં આવી છે.
ભેસ્તાનના ભીંડી બજાર સ્થિત અલ ખલીલ ટી સેન્ટર ખાતે થયેલી આ સનસનાટીભરી હત્યામાં મૂળ ઉત્તર પ્રદેશના વતની સગીર યુવક શકીલનું મોત નીપજ્યું હતું, જ્યારે તેનો મિત્ર અલ્લુ ગંભીર રીતે ઘાયલ થયો હતો. પોલીસના જણાવ્યા અનુસાર ફરિયાદી સોહેલના મિત્ર શકીલને આરોપીઓએ અગાઉ કોઈ બાબતે ઠપકો આપ્યો હતો. આ જૂની અદાવતની માથાકૂટ ચાલી રહી હતી. હુમલા સમયે આરોપીઓએ શકીલને "તું શા માટે મારા મિત્રને ઠપકો આપે છે?" તેમ કહીને ચપ્પુ અને લોખંડના પાઇપ વડે જીવલેણ હુમલો કર્યો હતો, જેના કારણે શકીલનું ઘટના સ્થળે જ કરપીણ મોત નીપજ્યું હતું. આ હત્યાને અંજામ આપ્યા બાદ ફરાર થઈ ગયેલા આરોપીઓને પકડવા માટે પોલીસે તાત્કાલિક ચાર ટીમો બનાવીને તપાસ શરૂ કરી હતી. અંતે ભેસ્તાન પોલીસે સલમાન લસ્સી ગેંગના મુખ્ય ત્રણ આરોપીઓ સલમાન મિર્ઝા ઉર્ફે લસ્સી, ઇમરોઝ ઉર્ફે દાલ ચાવલ અને શાહરૂખ અંસારીની ધરપકડ કરી છે. જો કે પોલીસે જ્યારે આરોપીઓને પકડ્યા ત્યારે એક ચોંકાવનારી બાબત સામે આવી. ધરપકડ કરાયેલા ત્રણ આરોપીઓ પૈકી આરોપી શાહરૂખ અંસારી હાથમાં ફ્રેક્ચરની પટ્ટી બાંધીને આવ્યો હતો. તેણે પોલીસને જણાવ્યું કે મારામારીના કેસમાં તેને ઈજા થઈ છે.
જ્યારે બીજા આરોપી ઇમરોઝ ઉર્ફે દાલ ચાવલે જણાવ્યું કે તે બાઇક પરથી પડી ગયો હોવાથી તેને ઈજા થઈ છે. આ લસ્સી ગેંગના મુખ્ય સભ્યો જે રીતે ઈજાગ્રસ્ત અવસ્થામાં પોલીસ સમક્ષ હાજર થયા, તેનાથી પોલીસને તેમની ઉપર પણ સંપૂર્ણ શંકા ગઈ છે.
ગત તારીખ 23/10/2025ના રોજ મોડી રાત્રે લગભગ 11થી 11:30ના સુમારે અત્રેના ભેસ્તાન પોલીસ સ્ટેશન કે જે જે ડિવિઝન અને ઝોન 6 હેઠળ કાર્યરત છે, તેમાં એક હત્યાનો બનાવ બનવા પામેલ હતો. બનાવની વિગત એવી છે કે બનાવના ફરિયાદી ગુલામ સાદિક સુહિલ ગુલામ સાદિક શેખ ઉર્ફે અલ્લુનાઓએ તેમની ફરિયાદમાં જણાવેલ હતું કે સામેવાળા ચાર આરોપીઓ તેમની પર જૂની અદાવત રાખીને સમાધાન માટે બોલાવી હુમલો કરેલ હતો, છરીથી હુમલો કરેલ હતો, જેમાં તેમના એક ફરિયાદીના મિત્રનું મૃત્યુ પણ ગયેલ છે. આ બનાવ બાદ ગત તારીખ 24/10/2025ના રોજ વહેલી સવારે તરત ફરિયાદ દાખલ કરીને અત્રેના પોલીસ સ્ટેશન ખાતેથી આરોપીઓને પકડી પાડવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલ હતી, જેમાં કુલ્લે ચાર ટીમ બનાવી તેને વિવિધ પીએસઆઈ તથા પીઆઈના નેતૃત્વ હેઠળ આરોપીઓને પકડવા માટે રવાના કરવામાં આવેલ હતા. તેમજ ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સને પણ કાર્યરત કરી દેવામાં આવેલ હતું. ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના પ્રતાપે બાતમી મળતા આ આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓને હાલ ઝડપી પાડવામાં આવેલ છે.
સાહેબ, આરોપી ક્યાંથી પકડાયા અને જે ઝઘડા થઈ ત્યારનો કંઈ કે?
આરોપીઓને શહેરના તેમજ શહેર બહારના વિવિધ ભાગમાંથી પકડી પાડવામાં આવ્યા છે. આ આરોપીઓ પૈકી ઇમરોઝ ઉર્ફે દાલ ચાવલ પર સુરતના વિવિધ પોલીસ સ્ટેશનમાં ચાર ગુના દાખલ છે. અરબાઝ ઉર્ફે બાબા પઠાણ પર સુરતના વિવિધ પોલીસ સ્ટેશનમાં બે ગુના દાખલ છે અને સલમાન મિર્ઝા ઉર્ફે લસ્સી ઉપર સુરતના વિવિધ પોલીસ સ્ટેશનોમાં 12 જેટલા ગુના દાખલ છે. આ ઉપરાંત ફરિયાદી સોહેલ ગુલામ સાદિક શેખ ઉર્ફે અલ્લુ પર પણ શહેરના વિવિધ પોલીસ સ્ટેશનમાં 9 જેટલા ગુના દાખલ છે અને વધુમાં અન્ય આરોપીઓ આમાં કોઈ સામેલ છે કે કેમ અને તેમની પર કોઈ અન્ય ગુના દાખલ છે કે કેમ તે દિશામાં પણ પોલીસની તપાસ ચાલુ છે.
તો ઔદ્યોગિક નગરી સુરતમાં કતારગામ વિસ્તારના લાલ દરવાજા ખાતે આવેલી એક જરીના બોબિન બનાવતી કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. દર્શન ટ્રેડિંગ કંપની નામના આ કારખાનામાં આગ લાગતા જ સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ છવાઈ ગયો હતો. આગની ભીષણતાને કારણે કારખાનામાં રાખેલો જરીના બોબિનનો સ્ટોક, લેસ અને કાચો માલ સહિત લાખો રૂપિયાનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જોકે સદભાગ્યે દિવાળી પર્વ હોવાથી કારખાનું બંધ હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી.
મોડી રાત્રે કતારગામની ગોટાલાવાડી વિસ્તારમાં પટેલવાડી પાસે આવેલી નવું વીર પ્રભુ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીમાં સ્થિત દર્શન ટ્રેડિંગ કંપની સોહમ રેસિડેન્સીની સામે આ દુર્ઘટના બની હતી. કારખાનાના માલિક રાજેન્દ્ર ચિમનલાલ દર્દીવાલા છે. આગની શરૂઆત કારખાનાના ગ્રાઉન્ડ ફ્લોર પર થઈ હતી અને જ્વલનશીલ માલ સામાનને કારણે આગની જ્વાળાઓ ઝડપથી બીજા માળ સુધી અને તેની ઉપર બનાવેલા પતરાના શેડ સુધી પ્રસરી ગઈ હતી. આગની જાણ થતાં જ સુરત ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો.
12 જેટલી ફાયર ફાઇટરની ટીમોએ ભારે જહેમત ઉઠાવીને આગને કાબૂમાં લેવાની કામગીરી શરૂ કરી હતી. ગ્રાઉન્ડ ફ્લોરથી પતરાના શેડ સુધી ફેલાયેલી આ આગ પર કલાકોની જહેમત બાદ વહેલી સવારે કાબૂ મેળવી શકાયો હતો. આ ભીષણ આગના કારણે કારખાનામાં રાખેલો જરી lace, cotton lace, nylon lace તેમજ તેને લગતું તમામ રો મટીરિયલ સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયું છે. આ ઉપરાંત કારખાનામાં મૂકવામાં આવેલા ટુ વ્હીલર્સ, ઇલેક્ટ્રોનિક મોપેડ, ઓફિસમાં રાખેલા કોમ્પ્યુટર, પ્રિન્ટર અને તમામ વાયરિંગ પણ આગમાં સળગી ગયા છે. પ્રાથમિક તારણ મુજબ આગ લાગવા પાછળનું કારણ શોર્ટ સર્કિટ હોઈ શકે છે. જોકે દિવાળીના તહેવારને કારણે કારખાનું બંધ હોવાથી નુકસાનીનું ચોક્કસ આંકલન કરવામાં આવી રહ્યું છે. હાલમાં આગ લાગવા પાછળનું ચોક્કસ કારણ જાણવા માટે પોલીસ અને ફાયર વિભાગ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ દુર્ઘટનામાં માલ સામાન બળીને ખાખ થતા માલિકને લાખો રૂપિયાનું મોટું નુકસાન થયું છે.
સુરતના ડિંડોલી વિસ્તારના ભેસ્તાન આવાસમાં મોડી રાત્રે એક ગંભીર ઘટના સામે આવી છે, જેમાં ઝઘડો છોડાવવાની અદાવત રાખીને ત્રણ શખ્સોએ એક મહિલાની ઘરવખરીની ઝૂંપડીને સળગાવી દીધી હતી. આગ લાગી ત્યારે મહિલાની બાળકી ઘરમાં હાજર હતી, જેને મહિલાએ માંડ માંડ બચાવીને બહાર નીકળવું પડ્યું હતું. ડિંડોલી પોલીસે સમગ્ર મામલે ત્રણ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ આ બનાવ ગત તારીખ 24/10/2025ના રાત્રે આશરે 11:30 વાગ્યે બિલ્ડિંગ નંબર A/66, room number 16 પાસે બન્યો હતો. ફરિયાદી અસ્માબેન ફરીદ મોઇનુદ્દીન શેખના જણાવ્યા અનુસાર આરોપીઓ શોએબ ઉર્ફે બાટલી, લાલ અને લાંબા તે સમયે કોઈ સગીર વયના છોકરાને માર મારી રહ્યા હતા. આ જોઈને અસ્માબેનના બનેવીએ આ ઝઘડો રોકવાનો પ્રયાસ કર્યો હતો. તેનાથી ઉશ્કેરાઈને ત્રણેય આરોપીઓ બનેવીને મારવા માટે દોડ્યા હતા. બનેવીએ પોતાનો જીવ બચાવવા અસ્માબેનના ઘરમાં આશરો લીધો હતો. આનાથી ગુસ્સે ભરાયેલા આરોપીઓએ બદલો લેવાના ઈરાદે અસ્માબેનની ઘરવખરીના સામાન માટે બનાવાયેલી ઝૂંપડીમાં માચીસની દિવાસળી સળગાવીને ફેંકી દીધી હતી, જેના કારણે આગ ભભૂકી ઉઠી હતી. અસ્માબેને વધુમાં જણાવ્યું કે આગ લાગી ત્યારે મારી છોકરી ઘરમાં જ હતી. હું માંડ માંડ મારી છોકરીને લઈને ઘરની બહાર નીકળી હતી. આરોપીઓના કૃત્યના કારણે ઝૂંપડીમાં રાખેલા લગ્નના ડેકોરેશનનો સામાન, ખુરશીઓ, સોફા અને મંડપ સહિત આશરે 20,000 રૂપિયાનું મોટું નુકસાન થયું છે. આરોપીઓ શોએબ ઉર્ફે બાટલી, લાલ અને લાંબાએ આ કૃત્ય કર્યા બાદ અસ્માબેન સાથે ગાળાગાળી કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપીને નાસી છૂટ્યા હતા. ડિંડોલી પોલીસે આ ગંભીર મામલે ભારતીય ન્યાય સંહિતા હેઠળ ગુનો નોંધીને ત્રણેય આરોપીઓને ઝડપી પાડવા માટે તપાસ શરૂ કરી છે.
સુરતમાં બાઇક ચોરી કરતી ગેંગ પર પાંડેસરા પોલીસે મોટી કાર્યવાહી કરી છે. શહેરના વિવિધ વિસ્તારોમાં બાઇકો ચોરી કરી ભંગારમાં વેચતી ગુનાખોર યોજનાની ત્રણ કડી પકડાઈ છે. રોહિત રાઠોડ, ઉપેન્દ્ર શર્મા અને આર્યન સિંહ. અધિકારીઓએ આરોપીઓના ઇતિહાસ પર નજર રાખી અને તપાસને તેજ કરી છે.
સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં પોલીસે અલગ અલગ વિસ્તારોમાં બાઇક ચોરી કરતી ગેંગના ત્રણ મુખ્ય આરોપીઓને ઝડપ્યા છે. પોલીસે ઝડપી તમામ આરોપીઓ ઉપર અનેક ગુનાઓ નોંધાયેલા હોવાનું જાણવામાં આવ્યું છે. પાંડેસરા પોલીસની ટીમે રોહિત રાઠોડ, ઉપેન્દ્ર શર્મા અને આર્યન સિંઘને ધરપકડ કરી છે. પોલીસે જણાવ્યું છે કે આ ત્રણેય આરોપીઓ સુરત શહેરના વિવિધ પોલીસ સ્ટેશનોમાં 10થી વધુ ગુનાઓમાં સામેલ હતા. જાણવા મળ્યું છે કે આ ગેંગ ચોરી કરેલા બાઇકોને ભંગારની દુકાન પર વેચતા હતા. આરોપીઓની ધરપકડ બાદ પોલીસ સમગ્ર ગેંગના સંપર્ક અને અન્ય સંભવિત ગુનાઓ અંગે પણ તપાસ ચાલુ રાખી રહી છે. પાંડેસરા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ જણાવ્યું કે આરોપીઓ શહેરમાં બાઇક ચોરીના કાયમના સ્ત્રોત હતા. તેમની ધરપકડ કરવાથી ન કેવલ આરોપીઓને શિક્ષા મળશે, પરંતુ અન્ય બાઇક ચોરીની ઘટનાઓને પણ રોકવામાં મદદ મળશે. પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી છે કે અન્ય કેટલાય બાઇકો આ ગેંગ દ્વારા ચોરીને ભંગાર દુકાનમાં વેચવામાં આવ્યા છે કે નહીં. પોલીસે જાહેર જનતાને પણ ચોરી થયેલી બાઇકોના માલિકોને જાણ કરવા અને ગોપ્ય માહિતી આપવાની વિનંતી કરી છે. સુરત શહેરમાં બાઇક ચોરી અટકાવવા માટે પાંડેસરા પોલીસે ઝડપી કાર્યવાહી કરી છે. આ પગલાંથી શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિઓ પર નિયંત્રણ લાવવા અને નાગરિકોના મૂલ્યવાન વાહનો સુરક્ષિત રાખવામાં મદદ મળશે.
પાંડેસરા પોલીસ સ્ટેશનમાં કેટલાક વાહન ચોરીના બનાવ બનેલા હતા, જે અનુસંધાને ડિસ્ટાફ પીએસઆઈ તથા સર્વેલન્સની સૂચનામાં આપવામાં આવેલી હતી કે આ બાઇક ચોરી કોઈપણ રીતે ડિટેક્ટ કરવા તેમજ પ્રિવેન્ટ કરવા માટે પ્રયત્ન કરવા. જેના ભાગરૂપે સર્વેલન્સ પાંડેસરા નાઓએ એક આરોપીને વોચમાં રાખેલ અને વોચમાં રાખતા દરમિયાન તેની પૂછપરછ કરતા તેણે કેટલાક બાઇક સુરત શહેર ખાતેથી ચોરેલાનું પ્રાથમિક કબૂલાત કરેલ. ત્યારબાદ તેની સાથે સંકળાયેલા આરોપીની વિગત મેળવતા અને ડિટેન કરી પૂછપરછ કરતા તેઓએ પણ આ ગુનાઓ કરેલાનું એકરાર કરેલ. જેના ભાગરૂપે ગઈકાલે પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે ત્રણ આરોપી રોહિત રાઠોડ, ઉપેન્દ્ર શર્મા અને આર્યનસિંહ નાઓને એરેસ્ટ કરવામાં આવેલા, જેમાં કુલ 10 ગુનાઓ ડિટેક્ટ થયેલ, જે પૈકી પાંડેસરા પોલીસ સ્ટેશનના 6, ખટોદરા પોલીસ સ્ટેશનનો 1, અલથાણ પોલીસ સ્ટેશનનો 1, પાલ પોલીસ સ્ટેશનનો 1 અને લાલગેટ પોલીસ સ્ટેશનનો 1, એમ કુલ 14 ગુનાના બાઇક રિકવર થયેલ તથા 4 બાઇકો તેઓએ ભંગારમાં આપેલાનું કબૂલાત કરેલ, જેની તપાસ તજવીજ ચાલુ છે અને મુદ્દામાલ રિકવરી માટે પ્રયત્ન કરી રહેલ છે પોલીસ.
સર, આ લોકો કેટલા સમયથી આ બાઇક ચોરીમાં સંડોવાયેલો છે?
છેલ્લા જે બાઇક ચોરીનો સ્પાન છે અને ગુનાઓની વિગત જોતા છેલ્લા 6 એક મહિનાથી આ લોકોએ બાઇક ચોરીનું પ્રવૃત્તિ કરતા હોવાનું જણાયેલ છે.
આ લોકો સાથે કોઈ બીજા એક્યુઝ છે કે?
જી, આ લોકોએ જે 4 બાઇક ભંગારમાં આપ્યા છે તેની ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને આ 4 સિવાય પણ બીજા કોઈ બાઇક છે કે કેમ તેની તપાસ પણ ચાલુ છે. આરોપીના રિમાન્ડ મેળવેલ છે અને અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
ભંગારમાં બાઇક વેચીને ભંગારવાળો કેવી રીતના આ લોકોનું બાઇકનું શોધખોળ કરતો હતો?
ભંગારવાળાને એરેસ્ટ કરવાનો બાકી છે, જેથી એની ધરપકડ થશે ત્યારે એની અમુક ખ્યાલ આવશે. પરંતુ કેટલાક બાઇકો જે અનયુઝ હતા અથવા પડી રહેલા હતા એવા પણ એ લોકોએ ચોરેલા છે, જેને કોઈ લેવાવાળું નહોતું એને એ લોકો સ્ક્રેપમાં વેચતા હતા.
પાંડેસરા પોલીસે સુનિશ્ચિત કર્યું છે કે આરોપીઓ સામે કડક કાર્યવાહી કરી આરંભિક કિસ્સા ઉચ્ચતમ તપાસ એકમને સોંપવામાં આવશે. શહેરમાં વાહન ચોરીને રોપાવતી પરિસ્થિતિ ઘટાડવા પોલીસની ઓળખ કાર્ય અને રેલ ટ્રેસિંગ ચાલુ રહેશે. બાઇકના માલિકો પાસેથી વિનંતી છે કે તેઓ પોતાની વાહનોમાં સુરક્ષા બેલ્ટ, ચેઇન લગાવે અને કોઈ શંકાસ્પદ વ્યક્તિ, દુકાન જોવા મળતા તરત પોલીસને જાણ કરે.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું ખાસ બુલેટિન. આપણું સુરતના મહત્વના સમાચાર.